Praise the lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માંગીએ છીએ કાળવૃત્તાંતનું બીજું પુસ્તક, તેનો ઓગણત્રીસમો અધ્યાય અને તેની અગિયારમી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, હે મારા પુત્ર, ગાફેલ ન રહો, કેમ કે યહોવાએ તેની આગળ ઊભા રહીને તેની સેવા કરવા સારું તથા તેના સેવકો થઈને ધૂપ બાળવા સારું તમને પસંદ કર્યા છે. પાંચમી કલમ પણ જોઈએ. હે લેવીઓ, તમે મારું સાંભળો, હવે તમે શુદ્ધ થાઓ, તમારા પિતૃઓના દેવ યહોવાના મંદિરને શુદ્ધ કરો ને પવિત્ર સ્થાનમાંથી અશુદ્ધતા કાઢી નાખો. પ્રભુએ લેવી પુત્રોને પસંદ કર્યા હતા, પરંતુ પસંદ કરવાનું જે હેતુ હતો તે હેતુ સાઈડ પર રહી ગયો અને એ લોકો ખાવા પીવામાં માનવા લાગ્યા. પરંતુ પછી હિઝકિયા રાજા એમને પ્રોત્સાહિત કરે છે કે મારા પુત્ર, એ એમના પુત્રો નહીં હતા, પરંતુ પ્રભુની સેવા કરવાને માટે હિઝકિયાએ પણ પોતાનું મન એમાં લગાડ્યું હતું. ત્રીજી કલમમાં જણાવે છે, તેણે પોતાની કારકિર્દીના પહેલા વર્ષના પહેલા માસમાં યહોવાના મંદિરના બારણા ઉઘાડીને તેમને સમાર્યા. એમનું મન પ્રભુના કાર્યમાં હતું અને એ એવા પુત્રની શોધ કરતા હતા કે જે એમની જેમ સેવા કરે. તેથી લેવીઓને હે મારા પુત્ર એમ કહીને સંબોધે છે. આપણે બધા ભેગા મળીને એક ફેમિલી થઈને પ્રભુનું કામ કરીએ. તેના અગાઉના રાજા એ આ દરવાજા બંધ કર્યા છે, એમના પિતા જ હોઈ શકે છે, પરંતુ શું થાય છે કે એ દરવાજા ખોલવાને માટે વિચારે છે. પિતાના ગુણો પુત્રમાં વારસામાં મળી જાય છે એવું આપણે કહીએ છીએ, પરંતુ રાજાઓના પુસ્તકોમાં જોઈએ, કાળવૃત્તાંતના પુસ્તકોમાં રાજાઓની હિસ્ટ્રી જોઈએ તો ઘણા બધા રાજાઓ અલગ અલગ વિચારસરણીના છે. પિતા અલગ વિચારસરણી અને એનો પુત્ર અલગ વિચારસરણીના છે. અને તેથી અહીંયા જે હિઝકિયાનું મન છે એ એકદમ જ પ્રભુ તરફ છે. પછીથી આપણે જોઈએ છે તો આટલું બધું પ્રભુમાં એ નથી, પરંતુ જ્યારે સેવા કાર્ય, રાજકીય કારભાર નિભાવે છે એવા સમયમાં શરૂઆતમાં એ પ્રભુનું કામ કરે છે. રાજકીય કારભાર હાથમાં લીધા પહેલ લીધા પછી પહેલાં પ્રભુનું કામ કરે છે, રાજ્યનું કામ કરતા નથી, પ્રભુથી શરૂઆત કરે છે. કેટલું સારું કહેવાય. એક મુખ્યમંત્રીને માટે મેં સાંભળ્યું હતું, આંધ્રપ્રદેશ આંધ્રપ્રદેશના હતા અને એ લગભગ વિમાન દુર્ઘટનામાં મરણ પામ્યા. પરંતુ એ જ્યારે મુખ્યમંત્રી હતા, પોતાની ઓફિસ પર જાય તો પ્રથમ અડધો કલાક ઘૂંટણે પડીને એ ઓફિસ પર પ્રાર્થના કરતા હતા, પછી બીજી બીજી બધી પ્રવૃત્તિઓ કરતા હતા. એમના પટ્ટાવાળા, એમના બીજા બધા હતા કર્મચારીઓ, બધાને ખબર હતી. એટલા માટે એ લોકો જેવા હવે કામ લઈને દોડતા નહીં હતા. એ ઓફિસમાં એકવાર પ્રભુને પ્રાધાન્ય મહત્ત્વ આપ્યા પછી, પ્રાર્થના કર્યા પછી એ રાજ્યનું કામ કરતા હતા. દાનિયેલ પણ રાજ્યનું કામ કરતો હતો અને એ પણ પ્રાર્થના કરીને દિવસ દરમિયાન ત્રણ વારની પ્રાર્થના પછી એ પ્રમાણે એ રાજ્ય કારભારમાં સફળ બને છે. અહીંયા હિઝકિયા રાજા પણ એ જ પ્રમાણે પ્રભુનું કામ કરવાને માટે પ્રથમ એ પ્રભુને પ્રાધાન્ય આપે છે. રાજકારભાર કરવાને પહેલાં પ્રભુને પ્રાધાન્ય આપે છે. સાથે સાથે પોતાની પ્રજાના જે લેવીઓ છે એમને પણ પ્રોત્સાહિત કરે છે. તમે બેદરકાર નહીં રહો. હું એક રાજા તરીકે પ્રભુના કામમાં બેદરકાર નથી, ગાફેલ નથી. મેં શરૂઆતમાં જ પ્રભુનું કામ સંડોવી લીધું છે. તો પછી તમે તો ઓલરેડી તમારી જિંદગીભર પ્રભુની સેવાને માટે અર્પણ કરેલું છે. લેવી પુત્રો તમે સેવાને માટે છો, તો પછી આ સેવાને માટે ગાફેલ કેમ રહો છો? કેમ તમને સેવા પ્રત્યે રસ નથી? હું રાજા છું, મને રસ છે, તમને કેમ રસ નથી? એ પ્રમાણે એ પ્રોત્સાહિત કરે છે. આ નહીં ચાલશે. એટલા માટે તમે ઊભા થાઓ. તમારું મન છે એ મન ઢચુમચું નહીં હોવું જોઈએ, પરંતુ પ્રભુ પ્રત્યે સ્થિર અને સ્ટ્રીક હોવું જોઈએ. એ પ્રમાણે એ જણાવે છે. યહોવાની આગળ તો તમને ઊભા રહેવાને માટે જણાવ્યું છે. તમે નહીં ઊભા રહો તો બીજા કોઈ ઊભા રહેવા તૈયાર છે, પરંતુ પ્રભુએ તમને પસંદ કર્યા છે, એટલા માટે બીજા લોકો થાપ ખાઈને પડી જાય છે. એ પ્રમાણે કહે છે. આ સાંભળીને બારમી કલમમાં એ સાંભળીને લેવીઓ ઉઠ્યા. એમને પ્રોત્સાહનની જરૂર હતી. અત્યાર સુધી કોઈ રાજાએ એમને પ્રોત્સાહન આપ્યું નહીં હતું, લેવીઓ પ્રત્યે ધ્યાન આપ્યું નહીં હતું. નહેમ્યાના પુસ્તકમાં જોઈએ ત્યાં પણ લખવામાં આવ્યું છે, એઝરાના પુસ્તકમાં, કે ગવૈયા અને લેવીઓ જતા રહ્યા હતા, પોતપોતાના ખેતરોમાં જતા રહ્યા હતા, કેમ કે ત્યાંની રાજસત્તા હતી. એમણે આ લોકો પ્રત્યે ધ્યાન આપ્યું નહીં હતું, પ્રભુની સેવા પ્રત્યે ધ્યાન આપ્યું નહીં, રાજ્ય કારભાર પ્રત્યે ધ્યાન આપ્યું, પરંતુ પ્રભુના મંદિર, પ્રભુની ભક્તિ, પ્રભુની સેવા પ્રત્યે આત્મિક બાબતો તરફ ધ્યાન આપ્યું નહીં. અને એના લઈને પેલા ખોરાકને માટે જતા રહ્યા, કેમ કે એ લોકોને ખેતરો આપવામાં આવ્યા નહીં હતા અને એના લઈને એ લોકોએ જે અર્પણ તેમાંથી જ ખાવાનું હતું.
એ એમનો વારસો હતો. પરંતુ શું બને છે કે એ લોકો જતા રહે છે. ફરીવાર આ હિઝકિયાની જેમ જ એઝરા અને નેહમ્યા આવે છે. એ લોકો પણ રાજ્યનું કામ કરતા હતા, સેવામાં નહીં હતા, પરંતુ પ્રભુ પ્રત્યે લગાવ હતો અને એ પ્રમાણે તેઓ પણ એ કામ કરવાને માટે લેવીઓને ફરીવાર પ્રોત્સાહિત કરે છે અને ફરીવાર લેવીઓ આવે છે અને ધરાઈને ખાય છે. આપણા જીવનમાં આપણે ઘણી વખત શું કરીએ છીએ? પોતે ધરાઈને ખાઈ લઈએ છીએ, પરંતુ પ્રભુની સેવા કરતા સેવકો, મિશનરીઓ, ડીકનો અને વ્યક્તિગત રીતે સેવા કરતા લોકો પ્રભુની સેવામાં, નાની મોટી સેવામાં જોડાયેલા છે. એ લોકોનું ભરણ પોષણ કેવી રીતના થાય છે તે આપણે વિચારતા નથી. એ લોકો જમ્યા કે ભૂખ્યા ઊંઘી ગયા, એ લોકોની પાસે ઓઢવાનું છે કે નહીં, એ લોકોની પાસે રહેવાનું ઘર છે કે નહીં, એ લોકોના ઘરમાં અનાજ છે કે નહીં, એ બધું આપણે જોતા નથી. એક વખત અમે નાના હતા ત્યારે બહુ બધી એવી કહાની અમે સાંભળતા હતા. બહેનોની મિટિંગમાં જઈએ અને એ પ્રમાણે સાંભળતા હતા. પણ તે વખતે મને સેવાનો શું અનુભવ નહીં હતો અને સેવા શું તે હું જાણતી નહીં હતી. તો સિટીઓમાં મિટિંગમાં જતા હતા એટલે એ લોકોની પાસે ખેતરોને અનાજ કેવી રીતના બચાવવું, ભેગું કરવું, વેચાતું લેવું એ લોકોને ખબર. એટલે જે સેવક બહારથી આવે એ સેવકને માટે પોતે ઘરમાં પાંચ મુઠ્ઠી ભાત બનાવે તો એમાંથી એક મુઠ્ઠી એ લોકો સાઈડ પર કાઢી મૂકે અને એ માટલીમાં મૂકી દે, નહીં તો ડબ્બામાં મૂકી દે. પછી એ ડબ્બો ભરાઈ જાય એટલે પેલા બહારથી મંડળી ચલાવવાના માટે આવેલા સેવકને આપી દેતા હતા. તે સમયમાં અમે સીએન સીએનઆઈ વિશે આટલું બધું જાણતા નહીં હતા. અને ત્યારે મેં અને એ સેવકોનો બહુ જ ઓછો પગાર, ગામડાની મંડળીએ જ ભરણ પોષણ કરવાનું એવું હતું અને થોડો ઘણો પગાર એમને આપવામાં આવતો હતો. તો આ બધું સાંભળું તો આ બધું શું છે એવું મને લાગતું. પરંતુ જ્યારે હું પણ સેવામાં જોડાઈ ત્યારે જાતે પોતે આપણે નિર્ભર થવું પડે. ઘણી વખત હોય નહીં, ઘણી વખત સેવા કરવાનું મન નહીં થાય કે આવી રીતના દુઃખો વેઠવા પડે છે, મુસીબતોનો સામનો કરવો પડે છે એવું લાગે. પરંતુ એ થોડા સમયને માટે હોય છે. રુદાન રાત પર્યંત હોય છે, પરંતુ અજવાળું થાય છે, સવાર થાય છે ત્યારે અજવાળું અને એ પ્રમાણે આશીર્વાદો આવે છે. પ્રભુ પણ આપણને ટકી રહે છે કે એને ભરપૂરીપણું જ જોઈએ છે, આશીર્વાદો જ જોઈએ છે અને આ તંગીમાં રહે છે કે નહીં એ પણ પ્રભુ જોવા માગે છે. અહીંયા હિઝકિયાએ શું કર્યું કે એવી રીતના સેવા કરતા લોકોને પ્રોત્સાહિત કર્યા અને એ લોકો ઊભા થયા. તમા તમારા અને મારા જીવનમાં પ્રભુએ સેવાને માટે આપણને પસંદ કર્યા છે, તો ગમે તે કન્ડિશન આવીને ઊભી રહી છે, પરિસ્થિતિ ગમે તેવી હોય, પરિસ્થિતિઓને જોઈને સેવા નથી કરવાની, પરિસ્થિતિને જોઈને પ્રભુને પ્રેમ નથી કરવાનો, પરંતુ હર કોઈ પરિસ્થિતિમાં પ્રભુને પ્રેમ કરતા શીખવાનું છે. પાઉલ પ્રેરિત જણાવે છે, હું તંગીમાં રહેવાનું પણ શીખ્યો છું, ભૂખ્યો રહેવાનું પણ શીખ્યો છું. એ જ પ્રમાણે આપણે રહીએ અને પ્રભુના કાર્યને આગળ વધાવીએ, વેગવાન બનાવીએ. તો આ વચન પ્રમાણે જીવન જીવીએ. હિઝકિયા રાજાની જેમ સેવા કરતા લોકોને પ્રોત્સાહન આપવાને માટે પ્રભુ આપણને મદદ કરે. પ્રાર્થના કરીએ. પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. તમામ શ્રોતાજનોના જીવનોમાં પ્રભુ જે પણ દુઃખો મુસીબતો હોય, સેવાને માટે તેઓ પાછળ હટી ગયા હોય, તમે એમને હિંમત આપજો, બળ આપજો અને તમારા કાર્યમાં આગળ અને આગળ વધાવો. હરેક અંધકારની શક્તિમાંથી બચાવો. હિઝકિયાની જેમ પ્રોત્સાહિત કરવાવાળા ભાઈ બહેનો તમે એમને પૂરા પાડો. જરૂરિયાતો પૂરી પાડવાવાળા ભાઈ બહેનો તમે આપો અને એ પ્રમાણે એમની સેવા વિસ્તૃત થાય, વેગવાન થાય એવી કૃપા અમે માગીએ છીએ. હરેક અંધકારની શક્તિને દૂર કરીને સેવા કરતા તમામ ભાઈ બહેનોને પ્રભુ પ્રોત્સાહિત કરો એવી કૃપા અમે તમારી પાસે માગીએ છીએ. આ દરેક બાબતોને પ્રભુ તમારા લોહીની અંદર કવર કરી દેતા આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.